માની વચન મોટા થયા કઈજી, જે મોટપ્ય કહેતા કહેવાય નહીંજી. તેહ પામ્યા વાલાને વચને રહીજી, એ પણ મર્મ સમજવો સહીજી. સહી સાબિત કરી શિરસાટે, રહ્યા વચનમાં કરી વાસ. ઉન્મત્તતાઈ અળગી કરી, થઈ રહ્યા દાસના દાસ. મોટા સુખને પામવા વામવા કષ્ટ કલેશ, તેને વચનમાં વર્તતા નથી કઠણ કાંઈ લવલેશ. પામર પ્રાણી પામ્યા પ્રભુતા, રહી હરિ આજ્ઞા અનુસાર. આદ્યે અંત્યે મધ્યે મોટા થયા, તે તો વચનથી નિરધાર. સો વાતની એક વાત છે, નવ કરવો આજ્ઞા લોપ. રાજી કરવાનું રહ્યું પરું, પણ કરાવીએ નહીં હરિને કોપ. મોટપ્ય માનવી કેમ મળે, વાઢી કાઢે વચનના મૂળ. સુખ થાવાનું શાનું રહ્યું, થયું સામું સો ઘણું શૂળ. અલ્પ સુખ સારું આજ્ઞા લોપે છે શ્રી હરિ તણી. પરમ સુખ કેમ પામશે, ભાઈ ધારજો તેના ધણી.
વસી નગર નરેશને, વેરવાવરે નરનાથ શું. નિષ્કુળાનંદ કહે નારસું, એણે કર્યું એના હાથ શું.
માની વચન મોટા થયા કઈજી, જે મોટપ કહેતા કહેવાય નહીંજી. જેણે જેણે ભગવાનના કોઈના વચન માનેલા છે એ બધા આગળ ઘણા મોટા થયા એમ. અને કેવી મોટપને પામ્યા તો કે આ મુખથી આપણે કહી પણ ન શકીએ એવી મોટપને તે પામ્યા વાલાને વચને રહીજી, એ પણ મર્મ સમજવો સહીજી. તો કે જે કોઈ મોટા થયા આગળ સૂર્યચંદ્ર દેવો બધા જે જે છે એ મોટપ પામ્યા શેને રહીને? તો કે ભગવાનની આજ્ઞા માને માનવે કરીને. સહી સાબિત કરી શીર સાટે રહ્યા વચનમાં કરી વાસ. ઉન્મતાએ અળગી કરી થઈ રહ્યા દાસના દાસ. શીર સાટે સાબિત કરી, એમણે આજ્ઞા એવી પાડી કે એમણે શીર સાટે. તો આપણે જોવું હોય તો શેખ મિયા આપણી કલ્પનામાં ન આવે. મહારાજે એમને કીધું કે તમે મને લાફો મારો. ઘણી શેખ મિયા ના પાડે છે કે ના મહારાજ, મારાથી થોડી તમને લાફો મરાય. મહારાજ કે જો તમે મને ભગવાન માનતા હોય તો મારું કીધું માનો. અને ભગવાનના વચન ખાતર પોતે જાણવા છતાં એ કેટલા દુઃખ સાથે ભગવાનને લાફો મારે. મહારાજ રાડબૂમને દેકારો કરી દે અને બધાને ભેગા કરે, બધા હરિભક્તો સંતો આવે. બહુ સ્વાભાવિક છે, આપણે હોય તો આપણે મારવા માંડીએ. બધા એમને મારે, અપશબ્દ બોલે, કેટલું અપમાન કરે. એક તો પોતા મહારાજની આજ્ઞા પાડવા માટે એમણે મહારાજને મારેલા એટલે એમને દુઃખ હતું કે મેં મહારાજને માર્યું, મેં મહારાજને. એમાં આખો સત્સંગ સમાજ એમને તિરસ્કાર કરે, ભૂખ્યા ટળવળે. મુક્તાનંદ સ્વામીની દયા આવે છે તો મુક્તાનંદ સ્વામી પછી એમને મળીને કહે છે કે તમે જમ્યા નથી તો જમવા ચાલો. તો એને થોડી ખાવાની ઈચ્છા હોય તો એ ના પાડે, પણ સ્વામી એમને બહુ જ આગ્રહ કરીને લઈ જાય. ત્યાં તો બીજા આવીને ઉઠાડી મૂકે કે આવાને મહારાજને માર્યું એવાને તમે જમાડો છો, અને ત્યાંથી ભૂખ્યા તરસ્યા કાઢી મૂકે. અને જ્યાં નોકરી કરતા હોય છે ગોંડલમાં, ત્યાં રાજાને સંદેશો કેવડાવી દે કે આને તમે નોકરીએ રાખશો નહીં, એને તો સ્વામિનારાયણ ભગવાનને મારેલા છે. ત્યાંથી એને નોકરીમાંથી કાઢી મૂકે. સારી પોસ્ટ ઉપર હતા, પછી એમણે એમનો સામાન ભરીને ઉચાળો કરી અને રાજકોટ રહેવા જવું પડે છે. ત્યાં જ્યાં જ્યાં નોકરીએ રહે ને મહારાજને ખબર પડે, બધા ખબર રાખતા જ હોય. આપણે બધા આવવું હોય ને એમની ખબર તો આપણે બધા બહુ રાખતા હોઈએ કે આને મહારાજે કાઢી મૂક્યા ને આને મામાએ કાઢી મૂક્યા, પણ આપણે જાણીએ નહીં કે એની પાછળ મર્મ શું હોય. અને દ્રોહ દ્રોહ કરીએ.
પછી મહારાજને બધેથી ખબર આવે કે અત્યારે શેખ મિયા અહીંયા છે, તો મહારાજ ત્યાં કેવડાવી દે કે આ તો સારો નથી કે, એટલે એને નોકરીમાં ન રાખતા. એના પત્નીને બાળકોની મજૂરી કરવા જવું પડે છે અને ક્યાંય એમને શાંતિ નથી મળતી. તો એમને મહારાજનો બિલકુલ અભાવ નથી આવતો. એક વખત એમને દાદા ખાચર મળી જાય છે. પછી દાદા ખાચર એમને જોઈને પૂછે છે કેમ છો, કેમ નહીં, પ્રેમથી બોલાવે. બાકી તો આપણા જેવા જ બધા મળે તિરસ્કાર જ કરતા હોય. જોયો મોટું, જો ઓલો રહ્યો આગના લોપતલ જોયો, આણે મહારાજને માર્યું તું, લે હવે કેવો દર દર ભટકે છે ને, આપણે બધા આવું આવું બોલીએ. પછી દાદા ખાચર ને દયા આવે છે. દાદા દયાળુ જોઈ છે, દાદા જાણતા જ હોય કે આવું તો આ કરે એમ છે નહીં એમ. પછી આવીને મહારાજને વાત કરે છે કે આજે શેખ મિયા મળેલા ને તમને બહુ જ યાદ કરે છે ને બહુ જ ઉદાસ છે એમ, અને એની પરિસ્થિતિ એ બહુ જ ખરાબ છે અને ક્યાંય નોકરીનું ઠેકાણું નથી પડતું. તો દાદા ખાચર એમને લઈને જ આવે છે અને મહારાજ એને બોલાવે છે પ્રેમથી, પાસે બેસાડે છે અને પછી બધાને કહે છે કે આણે તો અમારું વચન રાખ્યું હતું એમ. અને કસોટી, કારણ કે જ્યારે જ્યારે શેખ મિયા આવે તો મહારાજ એમને સરસ રીતે બોલાવતા. એટલે શું થતું તો કે બીજા બધાને એવું થતું કે આ મુસલમાન અને મહારાજ વળી એને બહુ બોલાવે, એવો એવો કેવો ભગત છે તે એને આટલું બધું રાખે. એટલે એની નિષ્ઠા કેવી છે એ સાબિત કરવા માટે મહારાજે આવી કસોટી કરેલી. જેમ હરિશ્ચંદ્રની, શિબી રાજાની બધાની કસોટી થઈ હતી, એમ શેખ મિયાની કસોટી કરેલી. પણ આપણે આપણી જાતને આ જગ્યાએ મૂકીએ કે આપણું કોઈ માન અપમાન કરે તો એ આપણી કસોટી માટે કરતા હોય ત્યારે આપણને યાદ રહે ખરું? આપણને જે તે મોટા પ્રત્યે સંકલ્પ થાય કે ન થાય? આપણને એમ થાય પણ હું આટલું સારું કામ કરું છું ને મારું જ કેમ અપમાન, મારો જ કેમ પક્ષ નથી લેતા, કેમ મારી ફેવરમાં બે શબ્દ નથી બોલતા? એ વખતે શેખ મિયાને ન જ થયું હોય એમને, પણ એ જગ્યાએ આપણે હોય તેમ થાય કે મહારાજ એકવાર તો બોલો કે હું નિર્દોષ છું, મહારાજ શું કામ મારો તિરસ્કાર કરો, પણ એક ફરિયાદ નથી કરી. તો આજ શેખ મિયાનું પાત્ર અમર થઈ ગયું અને આજ આપણે બધા આનંદથી એમને નિષ્ઠાવાન ભક્ત તરીકે યાદ કરીએ છીએ. પણ ક્યારે? તો કે મહારાજના વચનને એમણે અધ્ધરથી ઝીલ્યું હતું. એમ અહીંયા એમ કે છે કે ઉન્મતાએ અળગી કરી થઈ રહ્યા દાસના દાસ, એકો એક ભક્તને તોય કરગરીને પગે લાગતા. એવું જ આનંદી સંઘાડિયા. દ્રષ્ટાંતનો તો કદાચ પાર નહીં આવે, પણ આનંદી સંઘાડિયાની મહારાજ એમ કહે છે કે તમે તમારી પત્નીને છોડી દો ને કાં અમને છોડી દો. કે મહારાજ તમને છોડું તો મારું કલ્યાણ કેમ થાય, પત્નીને છોડું તો મને રોટલો કોણ આપે? બે ત્રણ શાસ્ત્રમાં જરા જુદી જુદી રીતે આ પ્રસંગ છે. પછી મહારાજ એમને તિરસ્કાર કરે અને બધાને એમ કહે છે કે આણંદજી જયારે મંદિરમાં આવે ત્યારે એને તમે હૈડકૂતરી હૈડકૂતરી કરજો ને એને અંદર આવવા દેતા નહીં.
એ કે મહારાજ તો હું ક્યાં બેસું? તો કે તારે આ બધા ચંપલ કાઢીને ત્યાં બેસવાનું અને બધાના ચંપલ લૂછવાના તારે. તો કે હો મહારાજ, મને તો આવડી મોટી સેવા મળી. એમ કરતા એક શાસ્ત્રમાં 6 મહિના લખેલા છે ને એકમાં 1 વર્ષ લખેલા. એટલા સમય પછી મહારાજ આવે છે ત્યારે બધા એને હડકૂતરી જ કહેતા હોય. મહારાજ કે કેમ આમ કહો છો? તો કે તમે કહીને ગયા હતા ને. તો કે ઓહો, તમે હજી બધા એને એમ કહો છો? તો કે હા. પછી મહારાજ એમને ભેટે છે ને કહે છે, જો આને કહેવાય સાચા ભક્ત, તો કે આટલું આટલું અપમાન કરવા છતાંય અહીંથી ગયા નથી. એક શાસ્ત્રમાં એવો ઉલ્લેખ છે કે એમના પત્ની માર્ગી પંથમાં હતા અને એમાં વ્યભિચાર ને એવું બધું માર્ગી પંથમાં એવું જોઈએ, માંસ મદિરા બધા મજ એમ. તો કે એના હિસાબે એ પાપ હતું ને એમને કૂતરાનો જન્મ આવ્યો હતો. કોઈમાં એમને એમ લખેલું છે કે એમને કૂતરાનો જન્મ આવ્યું હતું, તો આવી રીતે એમનું અપમાન કરાવીને જે કૂતરાનો જન્મ આવવાનો હતો એ ટળી ગયો. હવે આપણી જાતને મૂકી જવો કે આપણી સાથે જો આવું થાય, જો આગળ વધવું હશે આપણે સાધક તરીકે અને આગળ આપણે કઈ પ્રાપ્તિ કરવી હશે તો આવા પ્રસંગ બનશે, પણ આપણને ખબર નહીં પડે. આ કઈ સ્પેશિયલી કહું છું ને કે આજે પરીક્ષા છે, 8 થી 12 આજે પેપર છે, એમ કહીને તો આવશે નહીં આ પરીક્ષા. વાત વાતમાં પરીક્ષા લેવાઈ જશે, પણ ત્યારે આપણે જેટલું જ્ઞાન જીવનમાં ઉતારેલું હશે ને એ વખતે કામ આવશે. આપણી ઓચિંતી એક્ઝામ લેવામાં આવે તો જેટલું લેસન તૈયાર કરેલું હોય તો ફટાફટ આપણે સોલ્વ કરી દઈએ છીએ, સરસ માર્ક્સ લઈ આવીએ છીએ. એની જેમ આ તો ઓચિંતું આવે, પણ જેટલી નિષ્ઠા આપણી અંદર ઉતરે, જેટલી સત્ય વાત આપણી અંદર ઉતરી હશે, જેટલી સત્ય નિષ્ઠા હોય એટલું મામા કે સત્ય બોલાય. અને સત્યમાં મને શું ઢાંક પીછોડો, મામા આપણને એમ કે સત્ય બોલતા શા માટે ગભરાવું? તો કે ગભરાવું નહીં, ગમે તેવી મોટી સભા હોય તો એ સત્ય બોલતા ગભરાવું નહીં. પણ ક્યારે થાય? તો કે એને અંદર આપણને પરિપૂર્ણ નિશ્ચય હોય કે ના આમ જ છે ને આ વાત સત્ય જ છે. મહારાજ કે એકવાર નિશ્ચય થયો કે લીમડો એટલે લીમડો ને આંબો એટલે આંબો, પછી એમાં કોઈ કાળે ફેર પડે નહીં. મહારાજ આવી રીતે આપણી વચનથી કસોટી કરે, પણ ત્યારે આપણને જો સભાનતા હોય તો આપણે ટકી જઈએ અને નહીતર આપણે હારી જઈએ, તો પછી આપણે અહીંયા પૂરા પહોંચીએ નહીં. એવા આપણે જોયા છે કે અલૈયા ખાચર, જીવા ખાચર, પૂર્ણાનંદ સ્વામી, નિર્વિકલ્પાનંદ સ્વામી, આ બધા પડી ગયા. ભગવદાનંદ સ્વામી, કીડી સખી, આ બધા વચન ન પાડી શક્યા અને પડી ગયા. ભગવદાનંદ સ્વામીને તો એટલું જ કીધું હતું ને કે એમનો રાગ બહુ સારો, પણ કેવો? તો કે અમારા પૂંઠ દ્વારેથી આવે એવો. તો એટલી વાતમાં ખોટું લાગી ગયું ને જતા રહ્યા. એક સાધુ તો એવા હતા, ભાગવત ભણેલા, કે એમને ભાગવત વાંચતા વાંચતા ચોધાર આંસુડે રડે, પણ મહારાજે એક વખત થોડોક ચૂટલો ભર્યો ને જતા રહ્યા. તો જો એ વચનમાં નથી વર્તી શક્યા, એ જતા રહ્યા છે. આપણે બધા જ જાણીએ છીએ મચ્છિયાઓના ફૈબા, મહારાજનું વચન ન મનાણું કે એક દીકરાની વહુને માફ કરવાની વાત નથી મનાતી. અને ભાઈ એમ કે કે હજી સુધી સત્સંગમાં ફરે છે.
આ બધા દ્રષ્ટાંત આપણા જીવનમાં ઉતારવા માટે છે, ખાલી વાંચીને કાઢી નાખવા માટેના નથી. તો જેણે જેણે વચન માન્યા છે એને મોટપ મળી છે, અને જેણે જેણે નથી માન્યા એ બધા ક્યાંય શાસ્ત્રમાં ગોત્યા હાથ આવતા નથી. એમ મોટા સુખને પામવા વામવા કષ્ટ ક્લેશ, તેને વચનમાં વર્તતા નથી કઠણ કાંઈ લવલેશ. જેને મોટું સુખ પામવું છે અને વામવા એટલે દૂર કરવા છે કષ્ટને ક્લેશ. તો કષ્ટને ક્લેશ એટલે શું? જન્મ મરણ રૂપી જે આપણું ચક્ર છે એ કષ્ટદાયક જ છે ને. તેને વચનમાં વર્તતા નથી કઠણ કાંઈ લવલેશ. એક લેશ માત્ર કઠણ નથી વચન પાળવું. વચનમાં છે શું એમ? પામર પ્રાણી પામ્યા પ્રભુતા રહી હરિ આજ્ઞા અનુસાર. નાનામાં નાના કોઈ જીવ હતા અને આજ્ઞા માર્યા તો એ મોટી પદવીને પામી ગયા. આદ્ય અંત્ય મધ્ય મોટા થયા તે તો વચનથી નિર્ધાર. જે કોઈ મોટા થયા છે એ બધા જ મહારાજના વચનમાં રહ્યા છે, એ મોટા થયા છે. અને જેણે જેણે વચન લોપ્યા છે તે કોઈ મોટા થયા નથી. સો વાતની એક વાત છે, નવ કરવો આજ્ઞા લોપ, રાજી કરવાનું રહ્યું પરું, પણ કરાવીએ નહીં હરીને કોપ. મહારાજને રાજી કરવાના તે એક બાજુ રે, ઉપરથી મહારાજનો કોપ થાય. તો મહારાજે કીધું ને કે આજ્ઞા જાણ્યા પછી લોપીએ છીએ તો પછી બમણી વળગે. વડતાલના બીજા વચનામૃતમાં મહારાજે કીધું કે જે ભગવાનને કરતા નથી જાણતા તે દ્રોહી છે. વૃંદાવન સ્વામીની 150મી વાતમાં વૃંદાવન સ્વામી એમ કીધું કે આજ્ઞા ભંગી મમ દ્વેષી, જે આજ્ઞા લોપે છે એ તો મારો દ્વેષી છે. તો મહારાજને રાજી ન કરી શકીએ તો કંઈ નહીં, પણ કુરાજી તો ન કરીએ. એટલે જેટલા આજ્ઞા લોપે છે એ શું કરે છે? મહારાજને કુરાજી કરે છે. મોટપ માનવી કેમ મળે, વાઢી કાઢે વચનના મૂળ, સુખ થવાનું સાનું રહ્યું, થયું સામું સો ઘણું સૂળ. તો કે મોટપ જે મળવાની હતી તો ન મળે, ક્યાં કેમ ન મળી? તો આગળ એમ કે છે સુખ થવાનું સાનું રહ્યું, થયું સામું સો ઘણું સૂળ. સુખ તો નહીં થાય પણ અનંત ગળું દુઃખ ઉત્પન્ન થશે તમને. અલ્પ સુખ સારું આજ્ઞા લોપે છે શ્રી હરિતણી. શું મળીને એક તો બહારનું ખાવાનું, લગ્ન પ્રસંગનું જમવાનું, હોટલનું એવો રસાસ્વાદ અને એક પિક્ચર કે નાટક ચેટક, આ બે માટે થઈ અને આપણે આવડા મોટા મહારાજની ને મુક્તોની આજ્ઞા લોપીએ. એટલે મામા એમ કીધું ને પ્રથમના 18ની પારણ ગામો ગામ કરવી. કેમ? તો કે આજ્ઞા લોપ થતો હતો અને આપણે જોયા રહેવું એ દ્રોહ છે. તો કે આપણે એને જો ઉઠાડી મૂકીએ ઓફિસર સ્ટેજ ઉપર હોય તો એને ભાન થાય તો શું થાય? તો કે આજ્ઞા લોપવાથી જન્મો જન્મ હેરાન થવાનું. મામા એમ કીધું જન્મો જન્મ, એક જન્મ નથી કીધું. અને તોય આપણે ન માનીએ. તો આગળ કઈ મહારાજને તો ઉતાવળ છે નહીં, મહારાજને જમપુરી એ ચલાવવી છે, પ્રેતીઓની એ ચલાવી છે, બધા લોક ચલાવવા જ છે, એમને કઈ ઉતાવળ નથી. અલ્પ સુખ સારું આજ્ઞા લોપે છે શ્રી હરિતણી.
પરમ સુખ કેમ પામશે ભાઈ ધારજો તેના ધણી. જે આગળ અહીં એમ કીધું છે, આજ્ઞા તો લોપતલના ગુરુ કે વડીલ એના હોય એને આ બધી સજા. તો પ્રથમના 18ના રહસ્યાર્થમાં પ્રશ્ન પૂછેલો જ છે કે ભૂતનો કે બ્રહ્મ રાક્ષસનો દેહ આવશે તે કોને આવશે? ત્યારે બાપાશ્રીએ જવાબમાં કીધું છે કે મંદિરના જે મહંત હોય તે જો બધા સેવકો હોય એને આજ્ઞા ન પડાવે તો એને આવે. ઘરમાં જે વડીલ હોય તો એ ઘરના સભ્યોને આજ્ઞા ન પડાવે તો વડીલને આવે, અને સંપ્રદાયમાં આચાર્ય મહારાજને આવે. એવી રીતે જો આપણે ધ્યાનથી વાંચીએ તો ભૂત કે બ્રહ્મ રાક્ષસનો દેહ જે મુખ્ય પદવીએ બેઠા હોય, એક્ઝામ્પલ તરીકે અત્યારે વચનામૃત સમજાવવાની જવાબદારી મારી છે, અને હું જો ગોળ ગોળ કરીને બધાને અવળા રસ્તે ચડાવું, ચાલશે ચાલશે તમને બધાને અવળે રસ્તે લઈ જવાનું, અનંત ગણું પાપ મને. એટલે અહીં ચોખ્ખું જ કીધું છે કે જે ધણી છે એના જવાબદાર વ્યક્તિ છે, એ જો આજ્ઞા લોપાવે, હું જેમ કહી દઉં ખાઈ લો આ બધું ચાલે, આપણે આવું ન હોય, હું મહારાજને કહી દઈશ. કેટલાક તો વળી એવું લે કે જગન્નાથ જાય અને એકાદશી હતી અને બધા ના પાડે છે કે તો આજ તો ભાતની પ્રસાદી કેમ લેવી, તો હોશિયાર હોય ને એવા સાધુ વળી કે લઈ લો લઈ લો કે તમારે બધાયનું પાપ મારા માથે, આવાય હોશિયાર હોય તો કે જે એને દોરવનાર છે ને એના ઉપર આ બધો દોષ આવશે જો આજ્ઞા નહીં પાડે તો. વસીનગર નરેશને વેર વાવરે નરનાથ છું. જે રાજાના રાજ્યમાં રહીએ એની રાજા જોડે જ આપણે વેર કરીએ. નિષ્કુળાનંદ કહે નરસું એને કર્યું એના હાથ શું શું થાય? રાજા નગરમાંથી બહાર આપણને કાઢી મૂકે અને કાં તો આપણને સજા કરે એની આજ્ઞા લોપીએ તો. તો આપણે જો આજ્ઞા નથી પાડતા તો મહારાજને મુક્ત આપણને સ્વીકારતા નથી. જય સ્વામિનારાયણ.